હવે જો આગળના પ્રશ્નમાં જોવા જઈએ તો પ્રશ્ન કંઈક આપણને એ સ્વરૂપે આપેલો છે કે મહેશ રૂપિયા 12,000 સાદા વ્યાજે મૂકે છે. જો વ્યાજનો દર અને વ્યાજે મૂકેલ વર્ષની સંખ્યા સરખી હોય તથા કુલ વ્યાજ તેને 9,720 રૂપિયા મળે તો આ સંજોગોમાં વ્યાજનો દર કેટલો હશે? હવે અત્યાર સુધીમાં આપણે શું કરતા હતા કે ભાઈ જે તમને વ્યાજનો દર આપે એના ગુણ્યા આપણે શું કરી નાખતા હતા? તો કે વર્ષ. આના કારણે મને શું મળતું હતું? મારે કુલ કેટલા ટકા વ્યાજ મળે છે એ મને મળતું હતું. એટલે કે કુલ વ્યાજની ટકાવારી મને મળતી હતી, ટકાવારી. રેડી? ધારો કે હું 5 વર્ષ માટે 5% લેખે 2 વર્ષ માટે મૂકું તો મને કુલ 10% વ્યાજ મળતું હતું. તો હવે મારે પહેલાં એ ફાઇન્ડ કરવું પડે કે મને છે ને અહીંયા વ્યાજની રકમ આપી દીધી 9,720 અને મને કુલ રકમ પણ આપી દીધી છે. એટલે શું છે કે ભાઈ મારે પહેલાં એ ફાઇન્ડ કરવું પડે કે મને કુલ કેટલા ટકા વ્યાજ મળેલું હશે. અથવા તો આને આમ પણ કહી શકાય કે ભાઈ 9,720 એ 12,000ના કેટલા ટકા કહેવાય, એના કારણે મને આ એમાઉન્ટ મળશે કે ભાઈ કુલ કેટલા ટકા વ્યાજ મળેલું છે. તો એ શોધવા માટે આપણે અગાઉ ટકાવારીમાં જોયું શું ફાઇન્ડ કરવાનું છે, 9,720 કોની ઉપર? તો કે 12,000 ઉપર, અને ગુણ્યા કેટલા કરી નાખવાના? 100. રેડી? 0 0 0 0 0 0 3 3 0 ઉડી ગયા. પાછું વિચારો, 12 અઠ્ઠાને 96, એટલે અહીંયા એક વધ્યો 12 એકા 12, એટલે કુલ વ્યાજ છે ને 81% મને મળતું હશે. એટલે અહીંયા શું થઈ ગયું? આ ટકાવારી મને મળી ગઈ 81%. હવે સમજો તો એને એવું કીધું વાર્ષિક દર જે રેટ છે અને વર્ષ એ બે સમાન છે. એટલે લઈ લો હું અહીંયા એક્સ છે અને અહીંયા એક્સ છે, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો શું થઈ ગયો? સ્ક્વેર થઈ ગયો. તો એક્સનો વર્ગ બરાબર 81 હોય તો મારી એક્સની જે કિંમત આવશે કેટલી આવશે? 9. રેડી? કારણ કે 81માં 9 અને ગુણ્યા 9 બે વસ્તુ છુપાયેલી છે, તો વર્ષ પણ 9 હશે અને ટકાવારી પણ શું હશે? 9 જ હશે. એટલે અહીંયા મારે રેટ પૂછેલો છે એટલે રેટ કેટલો આવી ગયો? 9%. જો તમને વર્ષ પૂછેલા હોત તોય જવાબ એનો જ આવે, કારણ કે બે સમાન જ છે. જો 9 વર્ષ 9%, બે એક જ વસ્તુ છે, 9 9 81. એટલે અહીં આપણા પ્રશ્નનો ફાઇનલી આન્સર આવવાનો છે સી આવશે 9%. વચ્ચો આગળ આગળ કીધું કઈ રકમ પર સાદા વ્યાજથી 3 મહિનામાં 4% વાર્ષિક વ્યાજના દરથી રૂપિયા 250 વ્યાજ મેળવી શકાય.
હવે વિચારો તો કે આ 4% હશે ને, 4%, 4% હંમેશા એ 12 મહિનાની વાત છે, 12 માસની વાત છે. પણ અહીં જે મને વ્યાજ મળ્યું છે એ કેટલા મહિનાનું છે? તો કે 3 મહિનાનું છે. તો પહેલાં મારે એને 3 મહિનાની અમાઉન્ટ ફાઇન્ડ કરવી પડે. તો જો 12 મહિનાના 4% હોય તો 6 મહિનાના 2% હોય. જો 6 મહિનાના 2% હોય તો 6ના અડધા 3, તો 3 મહિનાના 1% હોય. જો 12ના અડધા 6, 6ના અડધા 3, 4ના અડધા 2, 2ના અડધા 1, એટલે 1% મને વ્યાજ મળેલું છે. 1% એ કિંમત કઈ આપી? તો કે 1%એ મને કિંમત આપી છે 250 રૂપિયા. તો 100% એ કેટલા આવી તિરાશી બની શકે? એકની પાછળ 2 શૂન્ય મૂકો એટલે 100 થાય. તો 250ની પાછળ હું પાછા 2 શૂન્ય મૂકવા જઈશ એટલે મારી જે રકમ આવવાની છે એ કેટલા રૂપિયા આવવાની છે? 25,000ની મારી અમાઉન્ટ આવવાની છે. તો 25,000 ઓપ્શન જોવા જઈએ, ઓપ્શન નંબર બીની અંદર તમને 25,000 રૂપિયા જોવા મળે છે. રેડી? આગળ વધશું. આગળ તમને કહેવામાં આવે છે પ્રશ્ન નંબર 14ની અંદર, રૂપિયા 5,000ના 2 વર્ષ માટે 4%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત કેટલો થાય? તફાવત આવ્યો જો, સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછાય એટલે ગણવાનું ચક્રવૃદ્ધિ વ્યાજ. આવું અગાઉના વિડીયોમાં આપણે વાત કરી. પહેલાં વાત કરીએ કેટલા રૂપિયા છે? તો કે 5,000. કેટલા વર્ષની વાત છે? તો કે 2 વર્ષ, એટલે આ પહેલું વર્ષ અને આ બીજું વર્ષ. કેટલા ટકા લેખે? તો કે 4%. તો અહીં પણ 4% અને અહીં પણ 4%. 4% કાઢવા માટે 2 શૂન્યને શું કરી દેવાય? ઉડાડી દેવાય. તો 50 ગુણ્યા 4 કરો એટલે 50 ચોક 200, કારણ કે 4 પંચાને 20. તો અહીંયા 200 ગુણ્યા કેટલા થશે? તો કે 2. પાછું વિચારો કે હવે આના 4%, તો 2 શૂન્ય ઉડાડી દો, 4 દુને 8, પણ 8 ગુણ્યા કેટલા થઈ ગયા? 1. શું ગણ્યું આપણે? ચક્રવૃદ્ધિ વ્યાજ. પણ એને શું કીધું? જ્યારે જ્યારે સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછાય એટલે હંમેશા પહેલા ઉપર શું મારી દેવાનો? ચોકડો. તો બાકી શું કીધું? 8 એકા 8. તો સીધો મને તફાવત મારો મળી જશે. કેટલા રૂપિયા મળી જશે ભાઈ? 8 રૂપિયા. ઓપ્શન ડીની અંદર મને 8 જોવા મળે છે. હજી એકવાર, જ્યારે જ્યારે સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછાય ત્યારે પહેલા ઉપર હંમેશા શું મારી દેવાનો? ચોકડો. બાકીનો જે જવાબ હતી તમારો તફાવત જ હશે. આગળ વાત કરવા જઈએ કે ભાઈ રૂપિયા 18,000નું 3.5% લેખે, 3.5% લેખે 4 વર્ષ માટે સાદા વ્યાજે મૂકવાથી કેટલું વ્યાજ મળશે? કેટલા ટકાએ મૂક્યું છે તમે? 3.5%. પણ કેટલા વર્ષ માટે? 4 વર્ષ. તો આપણે જેમ સાદા વ્યાજમાં ગણીએ છીએ કે 3.5% છે અને ગુણ્યા કેટલા છે? તો કે 4. આ બેનો શું કરી નાખવાનો? ગુણાકાર. રેડી? ગુણાકાર કરો તો 4 તેરી 12, એટલે કે 12% તો મળ્યા. અને અડધો ટકો, અડધો ટકો એટલે ગુણ્યા પાસે 4 કરવાના થાય એટલે 4ના અડધા, 4ના અડધા 2 થાય. તો 12 અને 2, તો તમને કુલ વ્યાજ જે મળવાનું છે એ કેટલા ટકા મળવાનું છે? 14% મળવાનું છે.
હવે 14% કરવાના, પણ કોના? તો તમે જે રકમ મૂકી કોના? 18,000ના 14%. તો ફાઇનલી જો હું 18,000ના 14% કરવા જાઓ તો ટકાવારીની નિશાની તમારે કાઢી નાખવી હોય તો બે શૂન્ય શું કરી નાખવાના? ઉડાડી દેવાના. તો બાકી શું વધ્યું? 14. 180 ગુણ્યા 14, 14ને હું 10 અને કેટલા કહી દઈશ? 4. 180 ગુણ્યા 10 કરવા જઈએ એટલે કેટલા મળે? 1800. 18નો ઘડિયો બોલો, 18 એકા 18, 18 દુ 36, 18 તેરી 54, 18 ચોક 72, અને પાછળ એક મીંડું લાગે એટલે 700 ને કેટલા રૂપિયા થઈ ગયા? 20 રૂપિયા. શૂન્યની શૂન્ય, બેના બે, સાતને આઠ 15નો પાંચડો, વધી આવી એક, એકને એક બે. તો જે તમને વ્યાજ મળશે કેટલું મળશે? 2520 રૂપિયાનું તમને વ્યાજ મળવાનું છે. એટલે તમારા પ્રશ્નનો જવાબ આવવાનો શું આવવાનો છે? એ પ્રશ્નનો જવાબ આવશે. રેડી? આગળ વધશું. આગળના પ્રશ્નની ધારો કે હું વાત કરવા જાઉં, પ્રશ્ન કંઈક આવો બને છે કે ભાઈ 40,000નું 12.5% લેખે 3 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવાનું આવ્યું તો કાંઈ વાંધો નહીં, પ્રોસેસ ચાલુ કરીએ. કેટલા રૂપિયા મને આપેલા છે? તો કે 40,000. કેટલા વર્ષ માટે છે? તો કે 3 વર્ષ. તો એક કામ કરીએ, અહીંયા 1, આ 2 અને આ 3 મેં શું કરી દીધા? ભાગ. પાછું વિચારો કેટલા ટકા છે? તો કે 12.5% અહીં ગણવાના થશે, અહીં પણ 12.5% ગણવાના થશે અને અહીં પણ મારે 12.5% ગણવાના થશે. રેડી? હવે સમજો તો 12%, 12.5% એટલે શું? તો કે 100ના અડધા 50, 50ના અડધા 25, 25ના અડધા 12.5. તો કે 50, 25 અને 12.5. તો તમારે શું કરવાનું? અડધાના અડધાના અડધા, 3 વાર અડધા કરવાના રહેશે. તો અહીંયાથી ચાલુ કરો, 40,000ના અડધા 20,000, 20,000ના અડધા 10,000ના, 10,000ના અડધા તો કે 5,000. તો અહીંયા થાય 5,000, પણ 3 વર્ષ માટે એટલે ગુણ્યા કેટલા કરવાના? 3. તો કે 5 તેરીને 15,000 રૂપિયા અહીં મને મળ્યા. કેટલા રૂપિયા મળે છે? 15,000. હવે એના 5,000ના પાછા 12.5% એટલે કે અડધાના અડધાના અડધા, 5,000ના અડધા 2,500. જો ક્યારેક કદાચ બની શકે કે તમે આ બધું અડધાના અડધા કરવામાં ભૂલી જાઓ તોય ચિંતા નહીં કરવાની, લખતું જવાનું કે ભાઈ 5,000ના અડધા તો કે 2,500, 2,000ના 500ના અડધા તો કે 1,225, સોરી 250. રેડી? 1,250, એના અડધા તો કે 600 ને તમારે કેટલા થશે? તો કે 25. હજી એકવાર ભૂલી જાઓ તો ચિંતા નહીં કરવાનું, લખતું જવાનું. 5,000ના અડધા 2,500, 2,500ના અડધા 1250, 1250ના અડધા 625. તો અહીંયા 625 થાય, પણ ગુણ્યા કેટલા કરી નાખવાના? 3. રેડી? તો પાછું વિચારો, 25 તેરી 75, 6 તેરી 18. તો ફરી એકવાર 25 તેરી 75 અને બીજા નંબરમાં 6 તેરી કેટલા થઈ ગયા? 18. એટલે 1,875 રૂપિયા ન્યા મને મળશે. પાછું વિચારો, હવે શું કરવાનું? 600 ને જે 25 આવે છે એના પાછા મારે 12.5% એટલે અડધાના અડધાના અડધા કેટલી વાર કરવાના? 3 વાર. પણ એપ્રોક્સિમેટ આન્સર લાવશો તો પણ વેલ એન્ડ ગુડ રહેશે.
તો ધારો કે આ 25 છે, 25ના ઘડી હું સાઈડમાં મૂકી દઉં, ખાલી 600ની હું વાત કરું. હજી એકવાર કેની વાત કરશું? ખાલી 600ની. તો જો હું 600ની હું વાત કરવા જાઉં, 600ના અડધા 300, 300ના અડધા 150, 150ના અડધા 75. એટલે પહેલાં મને 75 તો મને અડધાના અડધાના અડધા થઈ ગયા. ત્યારબાદ ધારો કે હું 25ની વાત કરવા જાઉં, 25ના અડધા 12.5. હજી એકવાર, 25ના અડધા 12.5, 12.5ના અડધા 6.25 અને 6.25ના અડધા 3 પોઈન્ટ. હવે અહીંયા છે ને 3ના અડધા 6 થઈ ગયા, પણ 0.25ના અડધા 125 થાય, કારણ કે 12.5 થાય. તો અહીંયા કેટલા થઈ જશે? 125. તો પાછું વિચારો, 75 આવ્યા અને બીજા 3.125 આવ્યા, તો ભેગા કરવા જઈએ તો આને કહેવામાં આવે 78.125 અને ગુણ્યા કેટલા કરવાના? તો કે 1. તો પાછું આમાં એડ કરી દો 78.125. આ બધાનો શું કરવાનો? સરવાળો. તો અહીંયા તમને ક્યાંય એટલે ક્યાંય .125 વાળો ઓપ્શન મળતો નથી, તો ગણતરી કર્યા વગર સીધું શું મૂકી દેવાય? આમાંથી એક પણ નહીં. રેડી? કોઈ પણ પ્રકારનો અહીંયા .125 મળતો નથી, એટલા માટે જવાબ તમારો આવી જાય આમાંનું એક પણ નહીં. છતાંય તમે સરવાળો કરશો તો પણ તમને ઓપ્શન મળશે નહીં, એટલે જવાબ ડી જ આવશે. આગળ આપ્યું છે, એક વ્યક્તિને બેંકમાં રૂપિયા 2500 જમા કરાવ્યા અને 9 માસ બાદ તેમાંથી 1500 ઉપાડી લીધા અને એક વર્ષના અંતે એને 12%ના દરે કુલ વ્યાજ એને કેટલું મળશે? હવે હું તમને અહીંયા સમજાવું સરળ રીતે કે ભાઈ 12% જે છે એ કેટલા વર્ષમાં, કેટલા માસ માટે છે? 12 માસ માટે. જો 12 માસ માટે 12% હોય તો હું તમને એમ કહી શકું કે એક માસનું વ્યાજ એને 1% મળતું હોય. સમજાય છે? 12 માસના 12% હોય તો એક માસનું કેટલા ટકા હોય? 1% હોય. તો હવે પ્રશ્ન વિચારો, એક વ્યક્તિએ બેંકમાં 2500 રૂપિયા જમા કરાવ્યા અને 9 માસ પછી, ફરીથી એકવાર, કેટલા માસ પછી? 9 માસ. તો એનો મતલબ એવો થાય કે આ 2500 રૂપિયા જે છે એને 9 માસ માટે તો રોક્યા જ હશે, જે પણ એને ઉપાડ કર્યો છે કેટલા માસ પછી કર્યો છે? 9 માસ પછી. રેડી? એટલે શું થાય કે ભાઈ એને 9 માસ માટે 2500 રૂપિયા રાખેલા જ છે અને 9 માસ માટે રાખેલા હોય તો એના 9% વ્યાજ આના ઉપર મળ્યું હોય, 9 માસનું વ્યાજ, 9 માસનું 9% એને વ્યાજ મળેલું હોય. તો 9% કેમ કાઢવાના? 0 0 ઉડાડી દો, 25 નવા 200 ને કેટલા થઈ ગયા? તો કે 25. રેડી? આ 9 માસની પ્રોસેસ થઈ. પછી શું થયું કે ભાઈ પછી જ્યારે એને 1500 રૂપિયા ઉપાડી લીધા, મૂક્યા હતા કેટલા? 2500. એમાંથી ધારો કે એને 1500 રૂપિયા ઉપાડી લીધા હોય તો હવે ખાતામાં પડ્યા કેટલા હોય? 1000 રૂપિયા.
1000 જે છે એના ઉપર હજી 3% બાકી છે. શું કામ? કારણ કે 3 મહિના હજી બાકી છે. 9 માસ પૂરા થઈ ગયા, 3 માસ વધ્યા. તો 3 માસ માટે એને 1000 રૂપિયા મળ્યા હોય તો હજી એના વધારાનું કેટલા ટકા વ્યાજ મળશે? 3%. તો આના 3% કાઢવા માટે તમે શું કરો છો? 0 0 2 કાઢી નાખો છો. 10 તેરી તો કે 30, વધારાના 30 રૂપિયા બીજા પણ મળ્યા હોય તો ટોટલ વ્યાજ જોવા જઈએ 5ના 5, 3ને 2 5 અને 2ના 2, એટલે એના કુલ વ્યાજ 255 રૂપિયા મળેલું હશે. ઓપ્શન ચેક કરવા જઈએ, ઓપ્શન નંબર ડીની અંદર તમને 255 જોવા મળે છે. વચ્ચું આગળ આગળના પ્રશ્નની ધારો કે વાત કરવા જઈએ, કીધું છે કે એક વ્યક્તિ રૂપિયા 5000, એક વ્યક્તિ રૂપિયા 5000 8%ના દરે વ્યાજે લે છે અને 11%ના દરે પુનઃ ધિરાણ કરે છે. આ સંજોગોમાં 3 વર્ષમાં તેને કુલ આવક કેટલી હશે? આવો નવો પ્રશ્ન અગાઉ વયો ગયો કે ભાઈ એના વાર્ષિક ફાયદો કેટલો થતો હશે? 2%નો ફાયદો થતો હતો અને 8000 રૂપિયા હતા, તો એ પણ તમે ગણી લો. પણ આને જો હું સમજવા જાઉં તો એને શું કીધું કે ભાઈ 8% લેખે એના 3 વર્ષ માટે લીધા છે. એનો મતલબ શું થાય કે એને 24% વ્યાજ ચૂકવવું પડતું હશે. અમુક શું હોય કે ભાઈ બીજા પાસેથી વ્યાજે લે ને બીજાને વ્યાજે આપે. જ્યારે વ્યાજે લે, જો કે બેંકનો આવો જ બિઝનેસ છે, તમે જ્યારે એને ધિરાણ કરો છો, અંદર મૂકો છો પૈસા ડિપોઝિટ સ્વરૂપે, ત્યારે તમને રેટ ઓછો આપે, પણ જ્યારે તમે લોન સ્વરૂપે પાછા મેળવો ને ત્યારે તમને રેટ વધારે આપે. તો બે જેનો ડિફરન્સ છે ને, તમને ઓછા પૈસે લે અને વધારે પૈસે ટકાવારીએ તમને આપે, ત્યારે જે બેનો ડિફરન્સ છે ને એ જ બેંકનો નફો હોય છે. તો બસ એવું જ કામ કરે છે કે ભાઈ 8%ના દરે એ 3 વર્ષ માટે લે છે અને 11%ના દરે એ 3 વર્ષ માટે બીજાને શું કરે છે? ધિરાણ કરે છે. એટલે કે 33% એને વ્યાજ મળતું હોય. આ 33% પોતાને મળે, એમાં એ આપી કેટલા દે? તો કે 24%. તો જેનો ડિફરન્સ છે કુલ એ કેટલા ટકાનો મળતો હોય? 9%નો એનો ફાયદો થતો હોય ભાઈ દર ટોટલ 3 વર્ષનો. જો એક વર્ષનું પૂછ્યું હોત, આ તો 3 વર્ષનો ફાયદો છે ને, 9% 3 વર્ષનો, એક વર્ષનું પૂછ્યું હોત તો 3% થાત. પણ આપણને કીધું ભાઈ 3 વર્ષમાં કેટલી આવક એને થશે, એટલે કે 9%નો ફાયદો થયો. પાછું વિચારો, કેટલા હજાર મૂક્યા હતા? તો કે 5000 રૂપિયા એને મૂકેલા હતા અને 5000ના કેટલા ટકા કરવાના? 9%. ટકાવારી કાઢવા માટે 2 શૂન્ય શું કરી નાખવાની? કાઢી નાખવાની. 9 પંચાને 45 ને પાછળ 1 શૂન્ય, તો આ વ્યક્તિને કુલ 450 રૂપિયાનો ફાયદો એટલે કે આવક થઈ હશે. એટલે જવાબ તમારો શું આવશે? એ 450 રૂપિયા. રેડી? આગળ વધશું. આગળ આપણને એવું કીધું છે કે રૂપિયા 8000 પર 2.5% પ્રતિ વર્ષ લેખે 3 વર્ષ માટે ગણેલા સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજની રકમનો તફાવત શું થાય? આ એક્ઝેક્ટલી આગામી જેટલા 2-3 પ્રશ્ન આવી ગયા તફાવતનો, એવો પાછો રિપીટ થયો. તો આપણે અહીંયા તફાવત ફાઇન્ડ કરવાનો છે, પણ કેટલા વર્ષની વાત છે ભાઈ? 3 વર્ષ. મેં શું કીધું? સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછાય ત્યારે ગણવાનું ચક્રવૃદ્ધિ વ્યાજ.
પહેલેથી ચાલુ કરીએ. કેટલા રૂપિયા છે? તો કે 8,000. આ 8,000ની રકમ છે. સૌપ્રથમ વાત કરીએ કેટલા ભાગ પાડવાના? તો કે 3. આ 1, આ 2 અને આ 3. પહેલામાં કેટલા ટકા છે? તો કે 2.5%. એટલે દરેક વખતે તમારે 2.5%નું વ્યાજ ધ્યાનમાં લેવાનું થશે. 2.5, 2.5 અને 2.5. રેડી? હવે 2.5% એટલે શું? તો કે 10% એના અડધા 5%, એના અડધા 2.5%. તો 10% એ તો કે 800, 5% એ 400 અને 2.5% એ 200. પણ આ 200 ગુણ્યા કેટલા કરવાના? તો ફાઇનલી 200 ગુણ્યા મારે 3 કરવાના થશે. અત્યારે નથી કરવા, પણ જોયું જશે. 2.5% એટલે 10ના અડધાના અડધા, 10 800, એના અડધા 400, એના અડધા 200, એટલે 2.5%. હવે આના 2.5% તો ભાઈ 10% એ 20 થાય, 10% એ 20, 20ના અડધા 10, 10ના અડધા 5. પણ 5 ગુણ્યા કેટલા કરી નાખવાના? તો કે 3. રેડી? હજી આગળ વધશો. હજી આમાં કંઈ અત્યારે કેલ્ક્યુલેશન કરવાની કોઈ વાત છે નહીં. આગળ વધશો. હવે 2.5% કરવાના તો 10% એ 0.5 કહેવાય. 0 પોઈન્ટ કેટલા કહેવાય? 5. એના અડધા જો તમે કાઢવા જાઓ તો 0.25 થાય. આ 10% એ 5% તો એના પણ અડધા કરવા પડે. તો કેલ્ક્યુલેશનમાં ક્યાંય મૂંઝાવાનું નહીં. એક કામ કરો, આની પાછળ 2 શૂન્ય મૂકી દો. શું કામ? કારણ કે પોઈન્ટ પછી જેટલા પણ શૂન્ય મૂકો એ બધા નકામા હોય, કાંઈ કામના હોતા નથી. પણ આંકડા પછી આને 0.50 કહેવાય, 0.25, 0.5 કહેવાય, 0.50 કહેવાય, 0.500, 5000, 50,000, 5 લાખ ગમે એ કહી શકાય. પણ પોઈન્ટ પછીના આંકડાની પાછળ મૂકો એમાં કોઈ મતલબ છે નહીં. તો 500ના અડધા 250, તો 250ના અડધા કેટલા થઈ ગયા? 1.25. એનો મતલબ એવો થાય, સોરી, 0.125 એના અડધા. તો અહીં હું મૂકવા જાઉં 0.125, પણ ગુણ્યા ખાલી કેટલા થશે? તો કે 1. રેડી? હવે વિચારો, જ્યારે જ્યારે સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછવામાં આવે ત્યારે પહેલા ઉપર શું મારી દેવાનો? ચોકડો. બાકી જે વધે ને એ તફાવત જ વધે. 5 તેરી તો કે 15 અને 0.125 ગુણ્યા 1 એટલે એનું જ થાય 0.125. સરવાળો કરવા જઈએ, 15માં 0 એડ કરો એટલે 15.125 રૂપિયાનો મને શું મળવાનો છે? મારો તફાવત મળવાનો છે 15.125. તો ઓપ્શન ચેક કરવા જઈએ, 15.125 આપણો ઓપ્શન કયો આવવાનો છે? તો કે ડીની અંદર 15.125 જોવા મળે છે. અથવા તો કે 15.12 અથવા 15.13 હોત ને તો એને પણ હું ધ્યાનમાં લઈ શકે. આગળ વાત કરવા જઈએ કે રમણ 12%ના સાદા વ્યાજે લોન લે છે અને 3 વર્ષ બાદ પેટે જે 5,400 રૂપિયા ચૂકવે છે, તો આ સંજોગોમાં મુદ્દલની રકમ કેટલી હશે? ફરીથી વાર, કેટલા ટકાએ લે છે? 12 ટકાએ. કયું વ્યાજ છે? સાદું વ્યાજ ને કેટલા વર્ષની વાત છે? તો કે 3 વર્ષની વાત છે.
અને વ્યાજના એને કેટલા ચૂકવ્યા? 5,400. એટલે વ્યાજ જો મારે ગણવું હોય તો હું આમ કહીએ છીએ કે ભાઈ 12% ગુણ્યા કેટલા વર્ષ માટે? 3 વર્ષ. તો કે 12 તેરીના 36. અત્યાર સુધીમાં એને 36% વ્યાજ ચૂકવું હોય અને 36% બરાબર રૂપિયા કેટલા આપ્યા છે? 5,400. તો હંમેશા મુદ્દલ 100% એ હોય તો લખવું પડે કે ભાઈ 100% એ કેટલા? તો શું બનાય છે? 100 ગુણ્યા 5,400ના છેદમાં 36. તો અહીં લખું છું કે ભાઈ 100 ગુણ્યા 5,400 અને છેદમાં કોણ આવશે એમ? તો કે 36. હવે 36ને 54ને 2ને 18 વડે ભાગી શકાય કે 18 દુને 36 ને 18 તેરી 54, એટલે અહીં 300 થઈ ગયા. આના અડધા હું કરવા જાવ એટલે કેટલા થઈ જશે? તો કે 50. રેડી? ગુણાકાર કરો, 5 તેરી 15, 15ની પાછળ શૂન્ય કેટલી લાગી જશે? 3, કારણ કે આ એક શૂન્ય અને બે આવડી એટલે 3. તો એ જે એમાઉન્ટ તમને મળવાની છે કેટલી મળવાની છે? 15,000ની આ રકમ તમને મળવાની છે. 15,000 ઓપ્શન જોવા જઈએ, ઓપ્શન નંબર સીની અંદર તમને 15,000 જોવા મળે છે. આગળના પ્રશ્નમાં આવશું. આગળનો પ્રશ્ન તમને એવું કહે છે, કોઈ એક ચોક્કસ, ફરીથી એકવાર, કોઈ એક ચોક્કસ રકમનું 10%ના વાર્ષિક વ્યાજના દરે 2 વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા 2100 થાય છે, આ જ રકમનું 2 વર્ષ માટેનું સાદું વ્યાજ શોધો. હવે એક સમજો તો, ધારો કે હું ચક્રવૃદ્ધિ વ્યાજની સ્પેશિયલી વાત કરવા છે, મને અમાઉન્ટ કોઈ પણ પ્રકારની નથી આપી, તો હું શું કરીશ? ધારી લઈશ કે ધારો કે મારું જે રકમ હતી એ કેટલા રૂપિયા હતી? તો કે 100 રૂપિયા. કેટલા વર્ષ માટે મૂકી? તો કે 2 વર્ષ માટે. 2 વર્ષ એટલે અહીંયા પણ 10% હોય અને અહીંયા પણ કેટલા ટકા હશે? 10%. 100ના 10% એટલે 10 ગુણ્યા કેટલા કરવાના? 2. 10ના 10% એટલે 1 ગુણ્યા કેટલા કરવાના? તો કે 1. પાછું વિચારો, 10 દુને 20 થાય અને 1 એકા 1 થાય, તો કુલ જે વ્યાજ છે કેટલા ટકા છે? 21%. રેડી? મને ચક્રવૃદ્ધિ વ્યાજ મારું 21% મળવું જોઈએ. સાદા વ્યાજની વાત કરીએ તો સાદા વ્યાજમાં 10% છે અને ગુણ્યા વર્ષ કેટલા છે? તો કે 2. તો સાદું વ્યાજ મને 20% મળવું જોઈએ. તો વિચારો તો કે આ 2100 રૂપિયા મને આપ્યા છે, 2100 એ કયા વ્યાજના આપ્યા છે? તો કે ચક્રવૃદ્ધિ વ્યાજના. ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલા ટકા હતું? 21%. તો ત્રિરાશિ આમ બને કે ભાઈ 21% એ રૂપિયા મને કેટલા આપ્યા છે? 2100 આપેલા છે. તો સાદું વ્યાજ તો 20% જ છે, તો 20% એ કેટલા? આવી ત્રિરાશિ લાગે. રેડી? તો શું બને? 21ના 21 બેઠે બેઠા અને વધારાની બે શૂન્ય, તો 20ના 20 હું બેઠે બેઠા મૂકી દઉં અને વધારાની બે શૂન્ય મૂકી દઉં, એનો મતલબ એવો થાય કે મારું સાદું વ્યાજ રૂપિયા આવશે એ કેટલા આવવાના છે? સાદું વ્યાજ રૂપિયા 2000 આવવાના છે. રેડી? તો આ જે દાખલા હતા એ શેના હતા? સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના પ્રશ્નો તમે અહીંયા આપણે ચર્ચા કરી. હજી આપણું એક ચેપ્ટર બાકી છે જેને નફો અને નુકસાન, નફો અને ખોટ, પ્રોફિટ અને લોસ કહેવામાં આવે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી thank you very much.